એ મારી જોગણી મારું સપનું પૂરું કરશે, મારું બજારમાં છે.
હવે હું ભુવાજી જોડે જોતો તો ભુવાજી તો મને કીધું કે તારા પર કાવતરું થઈ ગયું છે.
अच्छा।
કીધું એનું નામ આલો.
ठीक है।
એટલે ભુવાજી કઈ નામ તો પણ ગામમાં જજે કે જે ઘર હળગતું હ એ ઘર ના મિલે તાર દુશ્મન.
समझ गया।
હાલો, હું તો ગામમાં ગયો તો ઘર તો મારું જ હળગતું હતું.
अच्छा।
દુશ્મન જ મારો હતો. હાળું જવું પડે, હાળું મારું ઘર હળગી ગયું, ભુવાજી પાસે કરવાનું. હા, શું મારું ઘર હળગ્યું ને હાળું ઘર હળગી ગયું ને મારું કરવું હું? બીજા ભુવાજીને પકડવા પડે, હું કહીશ કાળા દેખાવાળું કામ થઈ ગયું છે ને. અરે હાય, હાળાનું ઘર હળગી ગયું ને
હા ભાઈબંધ, ચો પડા છો?
ભાઈબંધ.
ચો પડા છો?
ઘર હળગ્યું છે ને.
ઘર હળગી છે?
તાને.
હેંદા?
ઘર હું ભુવાજી જોડે જોતો તે કાવતરું થઈ ગયું હતું. ભુવાજી તો એમ કીધું કે જાજે ઘેર ઘેર જાજે ને ગામમાં જજે, જે ઘર હળગતું હોય એ તાર દુશ્મન. ઘર તો મારું જ હળગે છે.
તો હારું ઓલું નહીં.
આ કુવામાં પાણી છે, જોજો.
પાણી છે.
લ્યો, આગળ તને ડોલીને લીધા આવીએ.
નેડો.
લે.
ના. અરે આપણે તો એક માણસ બીજો લાવવો પડે. આપણે બે ના હોય, આખું ઘર હળગી ગયું છે આ તો.
પેલા કળવાભાઈ લાવીએ. હા, કળવાભાઈ ને દુઃખ બતાવીએ. કળવાભાઈ, કળવાભાઈ.
હા,
અલે કળવા, એ કળવા.
બોલો ભાઈ. કળવાભાઈ,
હેડો, હેડો, હેડો.
મારા સાથે કોઈ આવે નહીં ને.
હરકી જા ને હેડો, હરકી જા, ફટાફટ હેડો. હેડો, હેડો, હેડો.
જો, જલ્દી, જલ્દી.
હા, એ તો હાળો રંગ જોમાં રંગ જોમાં, પણ આ વરિયાળી એન્ટ્રી થાય ને તો આખી મેટર જોમાં પાછું હો. હાળું ગોમમાં જવું પડે મારે. આ વરિયાળી હત રાખી નહીં અમે. રંગ જોમાં રંગ જોમાં. હેડો તાના, હેડો વિક્રમભાઈ, હેડો તાના.
પછી
આના શંકરભાઈના એરંડા હા જબર છાતા તો. હાલા જબર છાતા એરંડા તો ખતરનાક. હારું મારે વરિયાળી કોઈ શાન નહીં, શું કરવાનું? હવે આમ તો ભાઈબંધ, કોનું પ્રયાસ હોય તારે?
ઓ.
હા, ઘર હળગી ગયું છે, ઘર હળગી ગયું છે.
ઘર હળગી છે.
હોવે.
તો હાલો, આ બંકાની એન્ટ્રી થાય ને તો ઘરે ઓલવાઈ જાય પાછો.
હેડો હેડો તાને.
જો, જો, એ વાની જ જરૂર છે.
વાની જ જરૂર હતી, હેડો.
આખું ઘર આવું.
એ તો જો, તો જો. હેડો, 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 ઘર ઓલી જશે, હેડો.
એ ભાઈબંધ, આપણા હારું ઘર ઓલી ગયું છે, પણ આપણે ભૂ આપણા હંડા ઉપર હે હમણાં.
હોવે, કયો ભૂવો હતો તમારા?
ખેમલો.
ખેમલો?
કયો ભૂવો છે?
માથે થઈને બે સાત સોળ જેવી છે.
હા, બુઆજી, શું કરો છો?
સાર નાખું તો રંગી શું કરું? બોલો, આ કોમ હતું ને, બેહવું હતું ને.
કેમ તે આવું કરો છે? કેમ આવું કરો છે?
ઓમ ચાલો.
આપણે જોવું છે.
પણ ભોજ બેહારો ને.
હું આને કાવતરું.
એ પલટી વાળી. જ્યારે આ બંકાની એન્ટ્રી થાય ને તો પૂરો દુઃખ મટી જાય.
એવું?
હોવે.
આવો આને ઘર હળગીશ તાર.
હું હળગીશ ભાઈ?
કાવતરું
ઘર હળગ્યું સારું, કાવતરું થઈ ગયું છે.
હા ભાઈ, બોલો, હું શું તું ક્યાં?
ઘર હળગ્યું સાફ
ઘર હળગ્યું છે? લે તાને ઘર ઓલ વિગાલું છે.
ઓલ વિગાલું છે ને.
એ ભાઈ, પલોઠી વાળીને બે નક.
પલોઠી વાળીને જ બે હતા, એ ધૂનવાનું ચાલુ
ઓન કેમ ભાઈ, પલોઠી વાળીને બે, માર દોરા નહીં આવે.
પલોઠી જ વાળી છે, તે ચાલુ કરો ને.
લેડો ધૂનાડે બરાબર.
ધૂનવાનું ચાલુ કરો ને.
ધૂનવું પડે?
હવે ધૂનવું તો પડે.
હું દોણામાં ઘર પેલું બંધ કરી દઉં. હા, આ તો ઓઢવાનું ગોડું ધરમ આવ્યું રે.
હા હા.
ખરું ખરું.
ખરું ખરું.
લે ભાઈ, ઘેર જતા જતા હું ઘર ઓલ વિગાલું. હા, ઓઢવાનું ગોડું ધરમ આવ્યું.
બરોબર છે.
લે તાને.
હારું, મારે ઘર હળગ્યું છે ને.
ઘર હળગ્યું છે. લે તાને બેન, ઘેર જતા જતા ઘર ઓલ જા.
પોણી નહીં છાંટવું પડે.
પોણી નહીં છાંટવું પડે.
એટલે જો મારે ચશ્મા દેખાતું નહીં.
કેમ બે થઈ ગયા શકું છે?
નંબર
હું આયા જાબુ?
વેન આલ્યું.
વેન. વેણ છે?
હા, છે, છે.
છે વેણ.
લે તને બીજું. એ ભાઈ.
બસ આવો છો ભાઈ.
એ બીજું.
પોતને વધાવો જ પૈસા. વધાવો.
વધાવો જ છે.
પોતને જ આવે છે, વધાવો.
લે તને તે ઘેર જો, ઘર તો લઈ જા.
એ હો.
એ હો વાળી, હપન ઘેર જો. હા. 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 બોલ, લઈ જા ઘર હોકા. હા. પાણી પડી ના છોડતા, બધા તાપ આવે.
હા. તો ઘર કેમ છે, ઓલ વહી ગયું આખા?
ઓલ વહી ગયો, ઓઢવાની ધરમની માતા બોલી.
દાણું શું છે?
બોલો, ના, પછી પાછા જઈએ.
બુઆજીને મારો છે ના ઓલવાનું એ છે. હા?
દેખાતું નહીં. હા, નહીં દેખાતું.
અરે, આ પેલા તો ઊંધા છે.
રાતમાં જઈ જાતું.
હરખા હેડો.
તાણે ઈ કપા હવે એરંડામાં કોણ જો?
ભાળતોય નહીં. મારે પેલું વેણે કેમ કેમ લીધું?